એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે. અને હાલમાં જે તમે જોઈ રહ્યા છો કે મગફળી ભારે નુકસાન થયું છે, કેમ કે વરસાદ બિલકુલ રહેતો નથી હાલમાં અને મગફળી હાવ હવે વરસાદમાં ને વરસાદમાં બધી પતી ગઈ છે. અને વરસાદનું હાલમાં ભારે હજી પણ વરસાદની ભારે આગાહી છે. હજી માણસો તો ઘણા એમ કહે છે કે અઠવાડિયાની હજી આગાહી છે. અને હાલમાં તમે જુઓ છો કે મગફળીનું સાવ બગડી ગઈ છે. અને તમે આવા નવા અમારા યુટ્યુબમાં વિડીયા જોતા રહેજો, નવી અપડેટ તમને મળતી રહેશે. ખેડૂત મિત્રોને ખાસું નુકસાન થઈ ગયું છે આ વખતે. તમે અમારા વીડિયો જરૂરથી જોતા રહેજો. જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો.